નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજિક ન્યૂઝ. વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા ગણેશજીની પ્રતિમાનું વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું. સમગ્ર દેશમાં ગણેશજીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે ત્યારે વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ડીજેના તાલે રંગેચંગે ગરબા સાથે ગણેશજીના વિસર્જનમાં ગરબે ઘૂમ્યા હતા ને ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ગણેશજીની સ્થાપના તેમજ ગણેશજીના વિસર્જનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ ભેગા મળી ભગવાન શ્રી ગણેશાય નમ બોલી ખૂબ ખુશીનો માહોલ છવાયો હતો. પોલીસ સ્ટેશન દ્વારા ખૂબ સારો સપોર્ટ તેમજ તમામ જનતા પણ પોલીસમાં ખૂબ ખૂબ આભાર માનીએ છે. રીપોર્ટર નીતિન શાહ, વાઘોડિયા. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો.
આગે બોલો. જોવા આવે છે, જોવા આવે છે.